નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB 24. અમદાવાદના નરોડામાં EPFOની રિજનલ ઓફિસનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. EPFO એટલે કે એમ્પ્લોઈઝ પ્રોવિડન્ટ ફંડ ઓર્ગેનાઇઝેશનની રિજનલ ઓફિસનું નરોડા ખાતે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ઓફિસ ગુજરાતના આઠ જિલ્લામાં સેવા આપશે, જેમાં 8000 સંસ્થાના 5 લાખ પીએફ મેમ્બર અને 45,000 પેન્શનર્સને સારી સુવિધા મળવા પાત્ર થશે. અમદાવાદના પૂર્વના સાંસદ હસમુખ પટેલ પણ આ પ્રસંગમાં હાજર રહ્યા હતા. એમ્પ્લોઈઝ પ્રોવિડન્ટ ફંડ ઓર્ગેનાઇઝેશને સભ્યોની પ્રોફાઇલ અપડેટ કરવાના નિયમોમાં કેટલાક ફેરફાર કર્યા છે. જો યુએએન આધાર દ્વારા માન્ય કરવામાં આવે છે, તો તાજેતરમાં કરવામાં આવેલા નવા ફેરફારો સાથે EPF સભ્યો તેમના આધાર લિંક્ડ યુનિવર્સલ એકાઉન્ટ નંબર એટલે કે યુએએનને કોઈપણ દસ્તાવેજો અપલોડ કર્યા વિના વ્યક્તિગત વિગતો સાથે અપડેટ કરી શકે છે. જો યુએએનને આધાર દ્વારા માન્ય કરવામાં આવે તો EPF સભ્ય પોતાનું નામ, જન્મ તારીખ, લિંગ, રાષ્ટ્રીયતા, પિતા અથવા માતાનું નામ, વૈવાહિક સ્થિતિ, જીવનસાથીનું નામ, જોડાવાની તારીખ અને છૂટા થવાની તારીખ જેવી વ્યક્તિગત માહિતી સાથે પોતાની પ્રોફાઇલ અપડેટ કરી શકે છે. અગાઉ સભ્યોને તેમની પ્રોફાઇલ અપડેટ કરવા માટે તેમના એમ્પ્લોયર પાસેથી મંજૂરી લેવી પડતી હતી, જેના કારણે સરેરાશ 28 દિવસનો વિલંબ થતો હતો.
आज हमारे जो क्षेत्रीय कार्यालय नरोड़ा है, उसके अभी जो हम जिस भवन में खड़े हैं, नया भवन है, उसका माननीय हमारे केंद्रीय श्रम एवं रोजगार मंत्री और युवा मामले और खेल मंत्री श्री मनसुख मांडविया जी, उनका आज इस भवन का उन्होंने उद्घाटन किया है। और ये भवन हमारे क्षेत्रीय कार्यालय के सभी कर्मचारी, 150 से ज़्यादा कर्मचारी हैं, उनके लिए यहाँ बैठने की व्यवस्था है।